જય માતાજી મિત્રો, આજે આપણે લીલવાની કચોરી બનાવવાની છે. તેના માટે એક વાટકો મેં મેદાનો લોટ લીધો છે. મેદાના લોટની જગ્યાએ તમે અડધો ઘઉંનો લોટ અને અડધો મેદાનો લોટ પણ લઈ શકો છો. મેં આજે મેદાનો લોટ લીધો છે અને સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું ને તેલ લઈ લઈશું. તેલની જગ્યાએ તમારે ઘી લેવું હોય તો તમે ઘી પણ લઈ શકો છો. હવે મુઠ્ઠી પડતું મોવણ આપણે કરી દેવાનું છે. આવું મુઠ્ઠી પડતું મોવણ થાય ત્યાં સુધી લોટને આપણે મોહી લેવાનો છે. લોટ સરસ મોહી ગયો છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને ડો બાંધી દઈશું. ના બહુ કડક અને ના બહુ ઢીલો એવો ડો બાંધવાનો છે. આપણે જોઈતા પ્રમાણમાં જ પાણી એડ કરીશું. આપણે એકદમ પાણી નથી એડ કરી દેવાનું, થોડું થોડું લઈને આપણે ડો બાંધીને રેડી કરી દીધો છે. હવે આ ડોને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાંથી લોટ સેટ થઈ જાય ત્યાં સુધી આપણે સ્ટફિંગ બનાવી લઈશું. તેના માટે એક વાટકી મેં લીલવાના દાણા ફોલીને ધોઈને લઈ લીધી છે. હવે આ દાણાને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને બેથી ત્રણ લીલા મરચાં આપણે ઝીણા ઝીણા કટ કરી દઈશું. ઢાંકણ બંધ કરીને દરદરું પીસી લઈશું. દરદરું પીસાઈ ગયું છે. જો આવું દરદરું પીસી લેવાનું છે, એકદમ પેસ્ટ નથી કરી દેવાની. હવે તેનો સ્ટફિંગ બનાવવાનું છે. તેના માટે નોનસ્ટિક પેનમાં બે ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલને ગરમ થવા દઈશું. હવે એક ચમચી મેં વરિયાળી, એક ચમચી ધાણા અને અડધી ચમચી જીરુંને મેં ખલિયામાં લઈને ખાંડી લીધું છે. વરિયાળી અને ધાણાનો ટેસ્ટ કચોરીમાં બહુ સરસ આવે છે, એટલે જરૂરથી એડ કરવાનું છે. તેને એક સેકન્ડ માટે તેલમાં સાંતરી લેવાના છે મસાલાને. એક સેકન્ડ જેવું થઈ ગયું છે. હવે હિંગ લઈ લઈશું અડધી ચમચી જેટલી અને અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો. મસાલાને તેલમાં સાંતરી લઈશું. લીલવાને આપણે દરદરું પીસીને રાખ્યું હતું તે એડ કરી દીધું છે. મસાલા સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરી લેવાનું છે. પાંચથી સાત મિનિટ જેવું ધીમી આંચે આપણે સ્ટફિંગને સાંતરી લેવાનું છે. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. અડધી ચમચી જેટલો ચાટ મસાલો લઈ લઈશું અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે અને એક ચમચી જેટલી મેં ખાંડ લીધી છે, જેથી આપણું સ્ટફિંગ સરસ ખટ મીઠું અને ટેસ્ટી બની જાય. મિક્સ કરી લઈશું સરસ.
એકદમ ડ્રાય થાય ત્યાં સુધી એને સાંતરી લેવાનો છે. પાંચથી સાત મિનિટ સુધી આપણે એને ધીમી આંચે સતત ચલાવતા રહીશું અને એને સાંતરી લેવાનો સ્ટફિંગને. ને એકથી બે ચમચી જેટલો મેં નારિયેળની છીણ લઈ લીધી છે, તે એડ કરી દઈશું. તેને મિક્સ કરી લઈશું. લીલવાની કચોરીમાં નાસ નારિયેળની છીણનો ટેસ્ટ બહુ સરસ આવે છે, એટલે જરૂરથી એડ કરવાનું છે. એકથી બે ચમચી જેટલું તમે જેટલું સ્ટફિંગ હોય તે પ્રમાણે એડ કરવાનું છે. હવે સ્ટફિંગને ઠંડુ થવા દઈશું. લોટને થોડો મસળી લઈશું. સેટ થઈ ગયો છે આપણો લોટ સરસ. દસથી પંદર મિનિટ રેસ્ટ આપશો તો સરસ સેટ થઈ જાય છે. હવે લુવા લઈ લઈશું. જે સાઈઝની તમારે કચોરી કરવી હોય તે સાઈઝના લુવા લઈ લેવાના છે. હવે લુવાને આપણે વણી લઈશું. બેથી ત્રણ વેલણ મારીને એને પૂરી જેટલી કરી એને આ જાડી જ રાખવાની છે, બહુ પતલી નથી કરી દેવાની. એકથી બે વેલણ તમે મારી દેશો એટલે સરસ પૂરીનો શેપમાં આવી જાય છે. તમારે જે સાઈઝની કચોરી બનાવવી હોય તે સાઈઝની કરી દેવાની. હવે સ્ટફિંગ લઈ લઈશું. એક ચમચીથી તમારે જેટલી પૂરીમાં સમાય તે પ્રમાણે એકથી દોઢ ચમચી જેટલું સ્ટફિંગ તમે લઈ શકો છો. હવે સાઈડમાંથી ખેંચીને સરસ પોટલી શેપ કરી દેવાનો છે. આપણે ચપટીથી બધો લોટ ભેગો કરીને રોલ કરીને એને દબાવીને અંદરની સાઈડ દબાઈ દેવાનું છે, જેથી આપણી કચોરી ખુલે ના. અને પછી હલકા હાથે એને ગોળ ગોળ કરી દેવાની છે. આ રીતે ફિટ થઈ ગઈ છે સરસ. આવી રીતે આપણે બધી કચોરી બનાવી દેવાની છે. અહીંથી ખુલવી ના જોઈએ, સરસ પેક કરી દેવાની. બીજી કચોરી પણ વણી લઈશું અને તેને પણ ભરી દઈશું. ડાયરેક્ટ તમે હાથેથી લોટને ફેલાવીને પણ બનાવી શકો છો, પણ આ રીતે ફટાફટ બની જાય છે. એક બે વેલણ મારીને પછી સ્ટફિંગ મૂકી દેવાનું અને ચપટી લઈને પોટલી કરી દેવાની. સ્ટફિંગના લાડુ પણ તમે વારીને કચોરી બનાવી શકો છો અને આ રીતે છૂટી મૂકીને પણ બની શકે છે. આ રીતે ચપટીઓ લઈને પોટલી વારી દેવાની અને લોટને ગોળ ગોળ ફેરવીને પાછું એને દબાઈ દેવાનો, તોડી નથી લેવાનો, એને એ લોટ આપણે પાછો જ વારી દેવાનો છે. જો બની ગઈ છે. હવે આપણે આ કચોરી આ રીતે બીજી કચોરી પણ બનાવી દઈશું અને તળવા મૂકી દઈશું. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એકદમ મીડિયમ ટુ લો પ્લેન પર આ કચોરીને તળવાની છે, હાઈ ફ્લેમ પર નથી તળવાની. જો એકદમ ધીમા ધીમા બલ થાય છે એટલું જ તેલ ગરમ હોવું જોઈએ, બહુ ફાસ્ટ ગેસ ના રાખવાનો, નહીં તો તમારી કચોરી બહારથી ગોલ્ડન થઈ જશે ને અંદરથી કાચી રહેશે. કચોરીને તરાતા પાંચથી સાત મિનિટ જેવી લાગે છે. મીઠી મીડિયમ આંચ ઉપર એને તળવાની છે, એકદમ સ્લો.
ને ધીમે ધીમે એને ફેરવતા રહેવાનું છે બે સાઈડ. એકદમ ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી આ કચોરીને આપણે તળીશું. સતત એની સાઈડ બદલતા રહેવાની છે, જેથી બધી સાઈડ સરસ ગોલ્ડન થઈ જાય. જો સરસ ગોલ્ડન થઈ જવાય છે. હજુ પણ ગોલ્ડન કરી દઈશું. જો આવી ગોલ્ડન કરી દેવાની છે, એકદમ ક્રિસ્પી. બધી સાઈડ પલટાઈ પલટાઈને આપણે સરસ ગોલ્ડન કરી દીધી છે. બનીને રેડી થઈ ગઈ છે. તેને બહાર લઈ લીધી છે. એની બીજી કચોરી પણ તળવા મૂકી દીધી છે આપણે. એની પણ મીડિયમ આંચ ઉપર એકદમ ગોલ્ડન કરી દીધી છે. હવે એને બહાર લઈ લઈશું. આ રીતે આપણે બીજી કચોરી પણ તળી લઈશું અને હવે કચોરી સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધી છે લીલવાની કચોરી અને મેં ટમેટો કેચઅપ સાથે સર્વ કરી છે. તમે જો મારી લીલવાની કચોરીની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવી લીલવાની કચોરી.